તો ટૂંક સમયમાં રક્ષાબંધન આવી રહ્યું છે અને રક્ષાબંધનનું શું મહત્વ છે અને શુભ muhurat ક્યારે છે, ચાલો જાણીએ. રક્ષાબંધન એક પવિત્ર પ્રેમનું પ્રતીક છે. ભાઈ બહેન વચ્ચે પ્રેમ, વિશ્વાસ અને બાંધછોડના સુંદર સંબંધને ઉજવતો આ તહેવાર ભારતીય સંસ્કૃતિને અનોખી ઓળખાણ છે. આ પર્વ આપણાને પ્રેમ, સમર્પણ અને જવાબદારીની શીખ આપે છે. રક્ષાબંધન એક ભારતીય સંસ્કૃતિનું પાવન તહેવાર છે. આ પર્વ દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ઉજવાય છે. રક્ષાબંધનનો અર્થ છે રક્ષાનું બંધન, એક એવું બંધન જેમાં ભાઈ બહેનની લાંબી ઉંમર અને સુખી જીવન માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાની બહેનની રક્ષા કરવાની પ્રતિજ્ઞા કરે છે. આ પર્વની શરૂઆત ઘણા વર્ષ પહેલા થઈ હતી. ભવિષ્ય પુરાણ અને મહાભારત જેવી શાસ્ત્રો પુરાણમાં પણ રક્ષાબંધનનો ઉલ્લેખ છે, જ્યારે દ્રૌપદીએ શ્રી કૃષ્ણને રક્ષાબંધન બાંધ્યું હતું અને પછી શ્રી કૃષ્ણે તેના ચીરહરણ સમયે રક્ષા આપી હતી. રાણી કર્ણાવતીએ મુગલ શાસક હુમાયુને રાખડી મોકલી હતી, જેનાથી હુમાયુએ તેની રક્ષા માટે પોતાની સેના મોકલી હતી. આવા ઘણા ઐતિહાસિક પ્રસંગો રક્ષાબંધનના મહત્વ દર્શાવે છે. તો હવે રક્ષાબંધનનું શુભ muhurat શું છે? તારીખ બે હજાર પચીસ નવ ઓગસ્ટ શનિવારના રોજ અભિજીત muhurat બપોરે બાર વાગ્યાથી બાર ને ત્રેપન મિનિટ સુધી છે. શુભ muhurat સવારે પાંચ ને પાંત્રીસ મિનિટથી બપોરે એક ને ચોવીસ મિનિટ સુધી રહેશે. આ વર્ષે રક્ષાબંધનમાં ભદ્રાકાળનો પરછાયો નહીં રહે. અને હા, ટૂંક સમયમાં રક્ષાબંધન આવી રહી છે, તો રક્ષાબંધન પહેલાં આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને રક્ષાબંધનની સૌ ફોલોવર, સબસ્ક્રાઈબરોને મારા તરફથી હાર્દિક શુભકામનાએં. જય માતાજી.